હીરાનગરી સુરત શહેરે વધુ એક આગવી સિદ્ધિ મેળવી છે. દેશભરમાં સ્વચ્છ વાયુ સર્વેક્ષણ બે હજાર ચોવીસમાં સુરતે પ્રથમ ક્રમાંક મેળવ્યો છે. એકસો એકત્રીસ શહેરોને પાછળ છોડી કુલ બસો માર્ક્સમાંથી એકસો ચોરાણું માર્ક્સ મેળવી પ્રથમ ક્રમે મેળવી અને શહેર અને રાજ્યનું ગૌરવ વધાર્યું છે. મહત્વનું છે, સ્વચ્છ વાયુ સર્વેક્ષણમાં દેશના એકસો એકત્રીસ શહેરોએ ભાગ લીધો હતો. ગત વર્ષ બે હજાર ત્રેવીસમાં યોજાયેલા સ્વચ્છ વાયુ સર્વેક્ષણમાં સુરત શહેરને તેરમો ક્રમાંક મળ્યો હતો અને ઇન્દોર પ્રથમ ક્રમે હતું. પ્રદૂષણને નાથવા સુરત મહાનગરપાલિકાના અનેકવિધ આઇકોનિક પ્રોજેક્ટના કારણે આ સફળતા મળી હોવાનું મનપા કમિશનરે જણાવ્યું હતું.
સુરત શહેર સમગ્ર ભારત દેશમાં સ્વચ્છ વાયુ સર્વેક્ષણ બે હજાર ચોવીસમાં પ્રથમ ક્રમે આવ્યું છે, ત્યારે સુરત શહેરના લોકોને હું ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન પાઠવું છું, ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું અને સાથે સાથ આપનું હું હાર્દિક આભાર પણ માનું છું કે આપના સહકારના કારણે સુરત શહેરને આ સિદ્ધિ મળેલ છે.
બનાસકાંઠાથી સહકારી ક્ષેત્રના મોટા સમાચાર. ડીસા એપીએમસીમાં જમીન ખરીદીનો મામલો, ચેરમેન ગોવાભાઈ રબારીએ પ્રતિક્રિયા આપી. કેટલાક લોકોને પેટમાં દુખે છે એટલે આ બધું ઊભું કરે છે, કોઈ ભ્રષ્ટાચાર નથી કર્યો. માર્કેટમાં હજુ ચુમ્માળીસની તપાસ ચાલુ છે.
એના હાપે આપણે સુપ્રીમમાં ગયા હતા. સુપ્રીમમાં આપણી અપીલ એડમિટ નથી થઈ હજુ, ખાલી સ્ટે આલ્યો હતો એમને, હાલ પૂરતો સ્ટે આલ્યો. એ બાર તારીખે ચાલી ગઈ, એટલે દાખલ નથી કરી. બસ આટલું જ છે, બીજી કોઈ વાત નથી, કોઈ કૌભાંડ નથી, કોઈ ભ્રષ્ટાચાર નથી. ખાલી અમુક માણસોને પેટમાં દુખે છે એટલે આ બધું ઊભું કરે છે. પણ અમારા ત્યાં માર્કેટની હજુ ચુમ્માલીસની તપાસ હાલ ચાલુ છે, પડી છે. એ તપાસ થશે અને કોનું કૌભાંડ શું છે એ પણ બહાર આવશે. મારા તો દીવા જેવું છે, ચોખ્ખું બજાર છે. મને એક વર્ષ થયું માર્કેટની અંદર.
સુધી પાણી ભરાયા. પૂર વચ્ચે પણ ભક્તોએ કરી મહાદેવની પૂજા. બીજી તરફ તાપી જિલ્લામાં ભારે વરસાદના પગલે જિલ્લાની નદીઓમાં ઘોડાપૂર આવ્યું. જિલ્લાની અંબિકા, પૂર્ણા, ઓલણ, જાખરી, મીંડોળા સહિતની નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ. તો ઘરની છત સુધી ભરાયેલા પાણીના દ્રશ્યો છે બારડોલીના નીચાણવાળા વિસ્તારના. અહીં પણ મીંઢોળા નદીમાં ધસમસતા પૂરે તબાહી મચાવી. બારડોલીના નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થયા. સાહીઠથી સિત્તેર ઘરોમાં પાણીએ કબજો જમાવી લીધો. કાચા મકાનની છત સુધી પાણી ઘૂસી જતા લોકોને ઘર છોડવું પડ્યું. બારડોલી નગરના કોર્ટની સામે આવેલી વસાહતમાં સાહીઠથી સિત્તેર ઘરોમાં પૂરના પાણી પ્રવેશી ગયા. કોર્ટ વસાહતની સામે રહેતા માલધારી પરિવારને પશુએ પણ રોડ ઉપર બાંધી દેવાની નોબત આવી.
દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ દે ધનાધન બેટિંગ કરતા વલસાડના હાલ બેહાલ થઈ ગયા છે. વલસાડના રસ્તાઓ, સોસાયટીઓ બધું જ પાણીમાં સમાયું છે. શહેર જળમગ્ન બની જતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા રોડ ગોતવા પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું. ડિપ્લોમા એન્જિનિયરિંગ કોલેજના માર્ગ પર પાણી ભરાતા કોલેજમાં અવરજવર કરવામાં વિદ્યાર્થીઓને હાલાકી થઈ. તો ધોધમાર વરસાદથી નાનકવાડા, ભાગડવાડા વિસ્તારમાં રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા. નીચાણવાળા વિસ્તાર દેવ એવન્યુ અને શાંતિવન એપાર્ટમેન્ટમાં પાણી ભરાયા. સોસાયટીની અંદર અને બહાર જતા લોકો પરેશાન થયા. સોસાયટીમાં વીજ પુરવઠો પણ ખોરવાયો. વીજ કંપનીના કર્મચારીઓ કામે લાગ્યા. વાપીમાં ભારે વરસાદથી જનજીવન પ્રભાવિત થયું. વાપી ઈસ્ટ અને વેસ્ટને જોડતા રેલવે અંડરપાસમાં પાણી ભરાતા અનેક વાહન ચાલકો ફસાયા. પાણી ભરાવાથી અંડરપાસમાં અવરજવર બંધ કરી વહેલી સવારે નોકરી ધંધે જતા લોકો અટવાયા. વલસાડના છીપવાડા રેલવે ગરનાળું પાણીમાં જોવા મળ્યું. સલામતીના ભાગરૂપે રેલવે ગરનાળું બંધ કરાયું. ગરનાળું બંધ થતાં વાહન ચાલકોને રાહદારીઓ અટવાયા. કેટલાક વાહન ચાલકો જીવના જોખમે રસ્તો પસાર કરતા દેખાયા. પાણીમાં વચ્ચે વાહનો બંધ પડતા ચાલકો અટવાયા. તો છીપવાડ રેલવે અંડરપાસમાંથી પસાર થતા કાર ચાલકો ફસાયા. તાત્કાલિક ટેમ્પોની મદદથી ફસાયેલી કારને બહાર કઢાઈ. આ બાજુ વલસાડના મુગરાવાડી ગરનાળામાં પાણી ભરાતા મહિલા કાર સાથે તણાઈ. પાણી ભરાયું હોવા છતાં જોખમી રીતે પસાર થવા છતાં કાર તણાઈ હતી. મહિલાએ બૂમાબૂમ કરતા આસપાસના લોકો એકત્ર થયા. સ્થાનિક લોકોએ જીવના જોખમે કાર સાથે મહિલાને બચાવી. ભારે જહેમત બાદ ગરનાળામાંથી મહિલાને કાઢી બહાર. દક્ષિણ ગુજરાતમાં આકાશી દંગલના કારણે અનેક શહેરો પાણીમાં ડૂબી ગયા છે. ત્યારે નવસારીમાં પૂર્ણા નદીના પાણીએ પથારી ફેરવી છે. ભારે વરસાદના પગલે અનેક વિસ્તાર બેટમાં ફેરવાયા છે. જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે. હિદાયત અને રંગુણીનગર રોડ પર પાણી ભરાતા અનેક લોકો અટવાયા. રોડ પર જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. નવસારી રેલવે નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની number one news channel news eighteen Gujarati. આપણું ગુજરાત સાથે હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના સમાચારથી શરૂઆત. સુરતના કીમ અને ભરૂચના વાલિયામાં આકાશી તબાહી બાદ જુઓ આકાશી નજારો. ટ્રક પણ રમકડાની માફક તણાયો. સૌરાષ્ટ્રને ગમરોળ્યા બાદ મેઘરાજાએ દક્ષિણ ગુજરાતમાં દે ધનાધન બેટિંગ કરી. ત્રીજી વાર કીમ નદીના પાણીએ દક્ષિણ ગુજરાતના શહેરોની પથારી ફેરવી દીધી. ત્યારે આકાશી આફતનો આકાશી નજારો જોવા મળ્યો. આ એ જ પાણી છે જેમણે તરખાટ મચાવ્યો. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ભારે વરસાદને લઈ કીમ નદીએ રૌદ્ર રૂપ ધારણ કર્યું. માંગરોળના સિમોદ્રા ગામમાં કીમ નદીના પાણી ફરી વળ્યા. ગામની ચારે તરફ પાણી જ પાણી જોવા મળ્યું. ગામના અનેક ઘર અડધે સુધી પાણીમાં ગરકાવ થયા. તો ભરૂચના વાલિયામાં સોળ ઇંચ વરસાદથી સ્થાનિકોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. વાલિયામાં આકાશી કહેરથી જનજીવન ઠપ થઈ ગયું. ખાસ વાલિયાના ડહેલી ગામની સ્થિતિ ખૂબ જ ખરાબ છે. ડહેલી ગામનું પાતોતા ફળિયું બેટમાં ફેરવાયું છે. ગામના આકાશી દ્રશ્યોએ ગામની પરિસ્થિતિ દર્શાવી દીધી છે. ભરૂચના વાલિયામાં સોળ ઇંચ વરસાદ બાદ કીમ નદીમાં ઘોડાપૂર આવ્યું. તૃણા ગામેથી પસાર થતી કીમ નદી રોડ પર વહેતી જોવા મળી. તૃણા ગામના અઘોરેશ્વર મંદિર આશ્રમમાં જવાનો માર્ગ ડૂબી ગયો. કીમ નદીના કિનારે આવેલા નાના મંદિરો પાણીમાં જળમગ્ન થયા. તો અનેક ગામમાં કમર સુધીના પાણી પણ જોવા મળ્યા. ભારે વરસાદ બાદ સુરતના માંગરોળ તાલુકામાં કીમ નદીના વહેણમાં ટ્રક તણાયો. માંગરોળ અને ભરૂચના છેવાડાના રોડ પર નદીના તીવ્ર વહેણમાં કોઈ ઘાસના તણખલાની માફક ટ્રક પલટી ગઈ હતી. ભરૂચના વાલિયામાં આબ ફાટ્યું. સોળ ઇંચ વરસાદથી ઘરો, બજારો પાણી જ પાણી.
ગુજરાત માટે એક સાથે ચાર સિસ્ટમ સક્રિય થવાથી અનેક જિલ્લામાં જળ વિસ્ફોટ થયો છે. વાદળફાટ વરસાદથી હાહાકાર મચી ગયો છે. સૌથી ખરાબ હાલત થઈ ભરૂચના વાલિયા અને આસપાસના ગામડાઓની. ભરૂચના વાલિયામાં તો જાણે આભ ફાટ્યું હોય તેવી સ્થિતિ થતાં જળ ત્યાં સ્થળની સ્થિતિ થઈ ગઈ છે. ચૌદ કલાકમાં બાર ઇંચથી પણ વધારે વરસાદ ખાબકતા આખું ગામ ડૂબી ગયું. અનેક ઘરોમાં પાણી ભરાયા તેમજ નદી નાળા છલોછલ થયા. વાલિયાનું ડહેલી ગામ ભારે વરસાદમાં ડૂબી ગયું. લોકો પોતાના ઘરમાં જ કેદ થયા. ડહેલી ગામમાં કીમ નદીના પાણી ભરાતા ગામને પાણીએ ઘેરી લેતા લોકોનું જનજીવન ખોરવાઈ ગયું. ડેલી ગામે પહોંચી ધારાસભ્ય ચૈતર વસાવાએ ગામનો ચિતાર મેળવ્યો. વસાવાએ ગામની સ્મશાનની માંગને તંત્ર સુધી પહોંચાડવા બાહેધરી આપી. બીજી તરફ ટોકરી નદીના પાણી સેવડ ગામે કોઝવે પર ફરી વળતા પાંચ ગામ સંપર્ક વિહોણા થયા. વાલિયાના મોતીપરા, ગુંડિયા, કડવાલી, નવાપરા, બુલેશ્વર ગામના મુખ્ય માર્ગો પર પાણી ફરી વળ્યા. મુખ્ય માર્ગો પર પાણી ફરી વળતા અનેક ગામ બન્યા છે સંપર્ક વિહોણા. આખા ગામમાં ગોઠણસમા પાણી ભરાતા લોકોને મુશ્કેલી પડી. વ્યારાના પાનવાડી ગામે પાણીએ મચાવી તબાહી, ગામ વેર વિખેર. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. રોડ, ખેતરો, ઘર, ભેંસોના તબેલા બધું જ પાણીમાં ડૂબી ગયું. આકાશી તબાહીના દ્રશ્યો છે તાપીના વ્યારાના. અહીં બે દિવસથી મેઘરાજાએ તોફાની બેટિંગ કરતા વ્યારાની નદીઓ ગાંડીતુર બનીને વહી રહી છે. પાનવાડી ગામમાં પુલ ફળિયામાં મીંઢોળા નદીના પાણીએ તરખાટ મચાવતા નાનકડું ગામ પાણીમાં ડૂબી ગયું. ગામના એક એક ખૂણામાં પાણીએ ઘૂસણખોરી કરતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો. પૂરના પાણી લોકોના ઘરમાં ઘૂસી જતા ગરીબ લોકોનું ઘર વેરવિખેર થઈ ગયું. બધો જ સામાન પલળી ગયો. એટલું જ ગામના ભેંસના તબેલામાં પણ અડધી ભેંસો ડૂબી જાય તેટલું પાણી ભરાઈ ગયું. ગામના રોડ પર પણ પાણી ફરી વળતા લોકોને હાલાકી થઈ. ઘર વખરી અને ચીજવસ્તુઓ પલળી જતા નુકસાન થયું. ગરીબોને પૂરે સંપૂર્ણ રીતે પૂરા કરી નાખતા રડવાનો વારો આવ્યો. ઘરોમાં પાણી ભરાયા છતાં પંચાયતમાંથી કોઈ અધિકારી અહીં પૂરથી પીડિત લોકોને પૂછવા સુદ્ધા આવ્યું ન હોવાથી લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. સુરતના માંગરોળમાં આકાશી આફતથી તબાહીનું પૂર જોવા મળ્યું. આ ચોમાસું સુરત, નવસારી, માંગરોળ માટે ભારે હોય તેવું લાગી રહ્યું છે. આ વર્ષે એક બે નહીં પણ સતત ત્રીજી વાર પૂર આવ્યું છે. છેલ્લા ચોવીસ કલાકથી અવિરત વરસી રહેલા વરસાદને કારણે માંગરોળના હાલ બેહાલ થઈ ગયા છે. માંગરોળના મોસાલી બજાર, ટાંકી ફળિયું, મોટું ફળિયું, તળાવ ફળિયામાં વરસાદી પાણી ભરાયા. ઘરોમાં ઘૂંટણસમા પાણી ભરાતા લોકોના માલ સામાન, ઘરવખરીને મોટું નુકસાન પહોંચ્યું. સ્થાનિકો તંત્રની મદદ વિના જાતે ઘરમાંથી